ભાવનગરમાં શિમલા જેવું વાતાવરણ ઊભું કરીને યુવા ખેડૂતે કરામત કરી લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. ભાવનગર જિલ્લાના અંધારિયાવાડમાં એક પ્રગતિશીલ યુવાએ આધુનિકતા અપનાવીને ખેતી કરી રહ્યા છે. અંધારિયાવાડમાં વર્ષ બે હજાર સોળથી આધુનિક ખેતી કરતા યુવાન ખેડૂત કિશોર વેગડ હાલમાં સિમલા મિર્ચ અને ખીરા કાકડીની આધુનિક પદ્ધતિથી ખેતી કરી રહ્યા છે. સરકાર દ્વારા મળેલ પાસઠ ટકા સબસિડીમાંથી તેમણે બે ડોમ બનાવ્યા છે, જેમાં તેઓ ડ્રીપ ઇરિગેશન અને નેટ હાઉસ દ્વારા વાર્ષિક લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે.
ડ્રોમ સરકારશ્રી દ્વારા મિની નેટ હાઉસ મેં વાડીમાં કરેલા છે બે. એમાં અલગ અલગ જેમ કે ખીરા કાકડી અને કલર કેપ્સિકમ કરું છું અને ઓપન ફિલ્ડમાં બ્રોકોલી, લાલ કોબીની ખેતી કરું છું. નેટમાં કલર કેપ્સિકમ અને ખીરા કાકડી ઉત્પાદન સારું આપે છે અને ક્વોલિટી મળે છે. ડ્રોમમાં સરકારશ્રીની પાસઠ ટકા સબસિડી છે, જે સાડી ત્રણ લાખમાં કમ્પ્લીટ થાય છે. એમાં પાંત્રીસ ટકા ખેડૂતને ભરવાના હોય છે.
ગામમાં માનો કે પાંચસોથી સાતસો જણાનો અમે પરિવાર છે, વેગડ પરિવાર. બધા હળીમળીને સાથે રહે છે અને બધા આ પ્રકારની અલગ અલગ સિઝન પ્રમાણે ખેતી કરે છે અને આ ખેતીમાં ઘણો ફાયદો મળે છે, ભાવ સારા મળી રહેશે અને ઓફ સિઝનમાં જે શાકભાજી થાય છે એના ભાવ અમને ડબલ મળે છે સિઝન કરતાં.